તો આપણે કાકા ઓલા આપણે તમે યુટ્યુબમાં ઓલો બળદનો શોર્ટ વિડીયો મૂક્યો તો સમજુ બળદ, તો એ બળદ વિશે કાંઈક આપણે આમ થોડી ઘણી કેવો સમજુ છે એની થોડીક જાણકારી કાંઈક દ્યો ને.
હા, સમજુ એટલે એમાં કાંઈ ન ઘટે, આમ ધારી એમ બાંધ્યો છે પાછળ
હાલો ને જરાક બતાવો ને એનું, આ જરાક જોઈ લઈ. તમે યુટ્યુબમાં કયો છો સમજુ સમજુ એટલે
તો સમજુ જ છે. એ બળદ આપણો હાથવેલો ઘરની ગાનો, એમાં કાંઈ ન ઘટે મોટા.
એટલે આમ કેટલાક વર્ષનો થયો?
એ થઈ વરણ થઈ ગયો.
અઠાવીસ વર્ષ.
હા, હજી હાલે.
હજી આપણે આમાં ખેતરમાં હાકી તો હાલે.
હા, હાથી હાંકવું હોય તો હાલે, પણ અમે હાંકતા નથી એને હવે બહુ. કલાક બે કલાક હાકી એક બળદનું હાથી છે ને એમાં.
તો જરાક હાલો ને એની માહિતી દઈ દ્યો ને બળદની.
હાલો દઈ દે, અને તમારે જોવું હોય તો જોડી નહીં, તમને હાકી નહીં બતાવું કેવો છે.
હાલો તો જરાક બતાવો.
જો બાંધો સામે.
આ બેઠો ઈ,
હા, જોઈ બેઠો એ બળદ.
એટલે આપણે આની ઉંમર અઠાવીસ વર્ષ.
અઠ્ઠાવીસ વર્ષ હો, એની અઠ્ઠાવીસ વર્ષ છે ઉંમર. અઠ્ઠાવીસ વર્ષ ગળકાવી ગયો છે.
હમ
હાલે આ બરસ,
તો આપણે આ બળદ છે એમ ને ઈ?
આ બરસ જ્યાં આના અઠ્ઠાવીસ વર્ષ થઈ ગયા આના.
હમ તો હજી આમાં કઈ એવું દેખાતું તો નથી અઠાવીસ વર્ષ જેવું.
એ દેખાય નહીં ભાઈ. આને શિયાળામાં ત્રણ મહિના ગાજર માથે જ હોય. સ્પેશિયલ ખોરાક એનો લોદરિયા ગાજર, ગાજર જ ખવડાવવાના કાયમી. બે ટાઈમ એક એક બથ ઉપડે ને એવડી નાખવાની, ચીકમથી કાઢવાના ગાજર. હાલે પાણી પીવું?
તાને જરાક હાલો આપણે તમે વિડીયોમાં બતાવો એમ બતાવી દ્યો.
હાલો બતાડીએ એમાં હું. હાલ ભાઈ હાલ હાલ હાલ.
એટલે આપણા બળદનું અટાણે જોવું જ છે હો, તમે કયો છો ઓલા વિડીયોમાં એ પ્રમાણે બધુંય.
એમાં આમાં કાંઈ મોટા ખોટું હોય જ નહીં. આપણું આપણે કહેતા હોય રેડી જ હોય, એટલો સમજે. સમજુ એટલે સમજુ જ હોય, એમાં ફેર જ ન હોય. એટલે
એટલે આવો આમ મારે હે કે
હવે મને એકને ઓળખો.
બાકી બીજાને મારે?
ટ્રાય કરવી છે?
ટ્રાય નથી કરવી.
ટ્રાય કરવી જ કઈ ને હમણાં ટ્રાય કરવી તો હમણાં ખબર પડે. પીલ્યા લાલા. બાકી આમ હોજો હાવ જો, એમાં કાંઈ ન કરતા. આમ પગ પગ ન મારે, પાટું ન મારે, કાંઈ ન કરે. જા આમ લાલા પીલે હાલ.
આ બળદ આપણો, આ બળદ એટલો સમજે, હમણાં કહું ને કે વાહ આમ ખંજોરી દે એટલે એ ખંજોરી દે.
કરો જી જરાક ટ્રાય.
એટલે તો લાલા વાહ આમ ખંજોરી દે, અહીંયા અહીંયા ખાઈ જાવ, અહીંયા ખંજોરી જા, અહીંયા જોઈ લે. આને કહેવાય સમજુ બળદ. શું કહેવાય આને? જો છે ઉભો રે તારે આ ઓલા જોઈ જા આમ સામે, આ તારો વિડીયો ઉતારે. આ અઠાવીસ વર્ષનો થયો અને આને હમણાં હાથીને હાથીએ જોડીને એટલે હાથી હમણાં હાલે,
એ તો આપણો હવે અટાણે નથી આ વરસાદ જેવું છે એટલે જોવું. તમારો સમજુ બરદ રેડી છે હો ભાઈ.
એમાં કાંઈ ન ઘટે. મોટા બળદ રેડી ગયો. હાલે ભાઈ હાલને ઉતમરો છે, એમાં હાંકવાનો છે એને. આ માંડવી બતાય ભાઈ, આ આપણી માંડવી જો આમ સામે રહી નજીક.
તો આ ગાય આપણી જ છે.
હા હો, ગાય આપણી જ છે. ગાય હોજી હાવ જો, એમાં કાંઈ ન ઘટે. હાવ હોજી બકરી જેવી ગાભણી છે, તો બે મહિના કાંઈક છે.
તો આપણે ગાયનું
આપણે ગાય આધારિત ખેતી કરવાની હોય ને. આ જો ખાતરનો ઢગલો પડ્યો, દેશી ખાતરનો, જો ઓલો સામે રહ્યો એ કોથમીર વાવીને એમાં એ નાખવાનું,
કોથમીમાં,
કોથમીરમાં એ નાખવાનું, એમાં રાસાયણિક ખાતર નહીં નાખવાનું,
આ દેશી.
દેશી જ નાખવાનું, પાથરીને પછી વાવી દેવાનું. અને આ ગા આપણી.
તો હવે આપણે અહીંયા વિડીયોનું એન્ડ કરી છે. આપણે મુકેશભાઈનો સમજુ બરદ તો જોઈ લીધો. તો તમને હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભેગી એવી જરા ખારી મસ્તીની કોમેન્ટ કરી નાખજો. રેડી?